જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ધૂણતા વ્યક્તિના ઘરે કેમ દુઃખ આવે છે, બરાબર? તમે ધૂણતા હોય તો દુનિયા કેમ મજાક બનાવે છે? તો આજે આપણે આ વિષય ઉપર વાત કરીશું, બરાબર? તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? કેમ કે આ વિડીયોને અંત સુધી જોજો, નિહાળજો અને સમજવાનો પ્રયત્ન કરજો, બરાબર? જો આ વિડીયો તમને સમજાઈ ગયો તો તમને અંદરથી જ એવું લાગશે કે હા, જે માણસ ધૂણે છે એમની વાત છે, બધાની વાત નથી, કે હા આવી વસ્તુ અમારા જોડે બને છે, બરાબર? તમે નોટિસ કર્યું હશે કે જે ધૂણતું હશે ને, બરાબર, જે ધૂણતું માણસ એના ઘરે વધારે દેવ દુઃખ હશે. હવે કેવી રીતે દેવ દુઃખ? તમે જોયું હશે કે છ મહિના સારું ચાલે, છ મહિના તકલીફ આવે, બરાબર? જે ધૂણતા વ્યક્તિ હોય ત્યારે. પછી તમે ધૂણવા બેસો એટલે દુનિયા મજાક કરતી હોય. તમે કોઈ જગ્યાએ ધૂણતા હોય એ પછી તમે તમારા કુટુંબમાં, કુટુંબ વચ્ચે ધૂણવા બેસો તોય કોઈ જગ્યાએ તો તમારે એક હસી મજાક થઈ જાય. એનું શું કારણ હોય? શું દેવમાં ખામી હોય, બરાબર? શું દેવ આપણને આ રીતે કરવા માગતું હોય, બરાબર? અમુક માણસ કેવું કે ધૂણે બોલે પણ પડે નહીં, એટલે શું થઈ ગઈ? મજાક, બરાબર? મજાક થઈ જાય. તમારી થાય એ તો સમજ્યા, પણ તમારા દેવની એ મજાક થઈ જાય. તો આવું કેમ બનતું હોય છે, કયા કારણથી બનતું હોય છે, એ હું તમને આ વિડીયોમાં જણાવીશ, બરાબર? તો મિત્રો, માતાજી દેવ જ્યારે આપણા પંડમાં પ્રવેશે, બરાબર? હવે આના કીધું મેં મેં તમને એમ કીધું કે માતાજી દેવ જ્યારે પંડમાં પ્રવેશે, બરાબર? એટલે આ પહેલાં તો આ જ મુદ્દાને સમજજો કે દેવ શરીરમાં પ્રવેશે એટલે દેવનો શરીરમાં વાસ કઈ જગ્યાએ થાય, બરાબર? એ સમજવું બહુ જરૂરી છે. કેમ કે પછી અમુક માણસો પછી કે શું ખરેખર માતાજી શરીરમાં આવતા હશે, બરાબર? તો શરીરમાં ચોક્કસ જગ્યાએ સ્થાન છે ભાઈ, ચોક્કસ જગ્યાએ સ્થાન હોય, બરાબર? માતાજી ધૂણવા આવે એટલે કોઈ શરીરમાં ના બેસી જાય, બરાબર? એનું એક હૃદયમાં વાસ થાય, આપણા આપણા જીભાને વાસ થાય, બરાબર? આ રીતે વાસ થાય, બરાબર? હવે માણસ કે કે અત્યારે તો કોઈ એવો માણસ જ નથી, બરાબર? અત્યારે તો કોઈ માણસ જ એવો નથી જે દેવ દેવને અંદર હૃદયમાં બેસાડી શકે, જીવાનું એટલો તો કોઈ પવિત્ર માણસ જ નથી, બરાબર? તો મિત્રો, તમે સાંભળ્યું હશે કે આપણા હૃદયમાં રામજી વસે છે, આપણા હૃદયમાં પોતે ભગવાન વસે છે.
બરાબર? એટલે કહેવાનો મર્મ એ છે કે સત્ય શું છે એ જાણો. દેવ આપણા શરીરમાં ના પ્રવેશે એનો મતલબ એ છે કે શરીરમાં કંઈ આપણે એવું ના હોય કે તમે દેવ શરીરમાં પેસીને ધૂણે. ધૂણવાનો મતલબ એ છે કે દેવ આપણે જ્યારે ગાદીએ બેઠા હોય, કોઈ માણસ દુઃખી આવે, કોઈ પ્રશ્ન પૂછે તો એ આપણા હૃદયમાં બેસીને એને સહાનુભૂતિ આપી શકે, આપણા જીવનના ટેરવે બેસીને એને પ્રશ્નોના જવાબ આપી શકે. એનો મતલબ એ ના થયો કે માતાજી અંદર આવી ગયા આપણા, કે માતાજીનો અંદર પ્રવેશ થઈ ગયો. એ કદી ના થાય, બરાબર? એ કદી શક્ય જ નથી, બરાબર? હવે આ વાત અમુક માણસોને ખટકે પાછી કે ભાઈ આવું થોડું થતું છે, માતાજી થોડા પ્રવેશ, ઘણા બધા માણસો છે, બરાબર, કે દેવ થોડી શરીરમાં પ્રવેશે. તો કહેવાનો ભાવ આ છે, બરાબર? હવે બધા એમ કે કણ કણમાં ભગવાન છે, બરાબર? તો કે આપણા હૃદયમાં ભગવાન રામજી બેઠા છે, આપણા હૃદયમાં રામ છે, તો એ વસ્તુ પોસાય, બરાબર? એટલે દુનિયા મજાક કેમ કરે? તમે મજાક બનાવો છો ત્યારે. અમુક એવા માણસ જોયા છે, તમને એને ધૂણવાની જરૂર નથી, એ બેઠા હોય વાત કરે અને વાત સત્ય બને, સો ટકાની વાત હોય એ, બરાબર? તો એમને ધૂણવાની જરૂર નથી. કેમ? કારણ કે એ વાસ્તવિકતા સમજી ગયા છે કે વાસ્તવમાં છે શું. અમુક માણસ તમે જોયું છે માતાજી આવે ડૂચા ભરતા હોય, બરાબર? ડૂચા કેમ ભરે માતાજી, બરાબર? એટલે આ બધું આપણે કરીએ એવી હરકતો, એના લીધે દેવ બદનામ થાય અને દેવની હસી થાય. સ્વાભાવિક કારણ છે, આપણે કરાવીએ તો થાય, બરાબર? કેમ કે દેવ કેવી રીતે કોઈ વેગે થોડી ધૂણવા આવે, ભાન જ ના રહે એવું થોડું દેવ ધૂણે, બરાબર? દેવ છે, શક્તિ છે, આરાધ્ય છે, બરાબર, જગતજનની છે, તો એ મધરી આવે, હસમુખી આવે, બરાબર? આવે તો કાળક્રોધમાં ના આવે, એ વસ્તીના દુઃખ મટાડવા આવે, કોઈને મારવા આવે નહીં, બરાબર? તો પછી આપણે પછી એવી કોઈ હરકતો કરીએ, આપણે અંદર ઉમેરીએ તો પછી દુનિયા મજાક કરે ભાઈ, બરાબર? કહેવાનો મર્મ એ છે. એટલે આમાં કેવું થાય કે અમુક માણસો શું કરતા હોય, અમુક માણસો પછી ધતંગ ધુતારા ચાલુ કરી દે, જે બોલે એ પડે નહીં. હવે જે બોલે એ પડે નહીં, એના લીધે શું દેવનું નામ બદનામ થાય, અને દેવનું નામ બદનામ થાય એટલે દેવ પછી તમારા ઘરે દુઃખ આપવાનું ચાલુ કરે, બરાબર? અમુક કેવું અત્યારે ભુવાજી બનવાનો મોટો ટ્રેન્ડ ચાલે છે, બરાબર? એટલે બેસ્યા હોય, ચાર જણા પગે પડે, ચાર જણા પૂછે સેવકને, એટલે એને ક્યારે એવું અંદરથી એવું થઈ જાય કે ના મારામાં કંઈક છે, એટલે પછી એને આકોટો આવી જાય, ધૂણવા બેસી જાય. હવે ધૂણવા બેસે એટલે એને મનમાં જે ફાવે એ બોલે, બરાબર, જે ફાવે એ બોલે, બરાબર. હવે સામે માણસ બેઠું હોય એ એને દેવ સમજી, એમને માતાજીનું રૂપ સમજીને બે હાથ જોડે હાય હા કરે કે ભાઈ માતાજી કહેતા હશે, બરાબર, તો સાચું જ હશે, બરાબર. એટલે એ ભોળો ભોળા ભાવથી એમ વિશ્વાસ મૂકી દે. હવે વાસ્તવમાં એ દેવ નથી, કેમ કે એ ભાઈ એ ભાઈએ પાખંડ કર્યું છે, બરાબર. તો જે બોલ્યો છે, બક્યો છે, બધું ખોટું છે. હવે ખોટું છે એટલે આગળ જતાં જે પણ એને દાડા કીધા છે કે અમુક વસ્તુ કીધી છે એ ટાઈમે બનવાની નથી, બનવાની નથી એટલે મા એ પાછા પેલા માણસને કેવું કે ભુવાજી ઉપર એ આન્સર ના કરે, એમને પછી દેવ ઉપર જાય કે ભાઈ અમુક માતા બોલી હતી પણ બન્યું નહીં, તો બદનામી કની થઈ, તમારી કે માતાજીની? તો આ એક ઘટનામાં બદનામી માતાજીની થાય, દેવની થાય, અને દેવની જ્યારે બદનામી થાય ત્યારે તમારા ઘરે વખો વેટાય. તો ધૂણતા જે પણ માણસો છે, બરાબર, એ આ વાતનું ખાસ નોટિસ કરવું, બરાબર. ભાવુકતાથી નહીં ધૂણવા બેસવું, બરાબર. તમને પ્રવેશ આવતો હોય, માતાજીની સવારી આવતી હોય તો માન છે આપણું, પણ એવું કોઈ કાર્ય ના કરવું જેનાથી દેવનું જાય. જેટલું સૂઝે એટલું બોલવું, અને ના સૂઝે તો પછી ખાલી એમ કહો ભાઈ માતાજી ભગવાન લાજ રાખશે, દયા રાખશે, એટલું કહો તોય ઘણું છે. હવે તમને ખબર કશી પડતી ના હોય, બરાબર, તમને કોઈ સૂઝતું હોય નહીં, તમને દેવ કોઈ અણસાર આપતું ના હોય, અનુભવ ના કરાવતું હોય, બરાબર, વિચાર અંદર તમારા મગજમાં ના પૂરતું હોય, જીવનથી બોલે ના બનતું હોય, તો પછી આપણે ભક્તિ કરવા મજા રાખો. ખોટું દેવને બદનામી આપી, બરાબર. અત્યારે તમે જોજો, માનવાવાળા જેટલા છે એના કરતાં હેટ કરવા પણ વાળા પણ વધ્યા છે. કારણ કેમ કે ભુવા એટલા બની ગયા છે ને કે ભાઈ વાત છોડી દો. એના લીધે દેવ બદનામ થાય છે, આપણે દેવી દેવતાઓ બદનામ થાય છે. તો એવું કાર્ય ના કરવું જોઈએ, બરાબર. અને આ અત્યારે નહીં ખબર પડે, જ્યાં વખત જે વખતે તમને બેઠા છે ને દેવગતિનું દુઃખ, ત્યારે ખબર પડશે કે ભાઈ આ અમુક ટાઈમે આ ના કર્યું હોત તો સારું હતું. તો મિત્રો આ વિડીયોમાં આટલું. જો વિડીયોમાંથી, બરાબર, તમારો જે કાળ, ક્રોધ, ઈર્ષ્યા ભાવ તમે એ લઈને આ વિડીયો જોશો ને તો તમને એવું લાગશે કે આ માણસ અમારી કટોતી કરે છે, બરાબર, આ માણસ જે છે એ અમને ખોટા કહે છે, એ રીતે જોશો એવો અંદર અંદર રાખીને એવો ભાવ, તો તમને આ વિડીયો સમજણમાં નહીં આવે. પણ ખરેખર આ વસ્તુ વિચારવા જશો તો તમને આ વિડીયો સમજણમાં આવી જશે. અને આ વિડીયો સમજીને પછી તમે ભક્તિ કરો, બરાબર. માતાજી આવે છે સવારે, બધાનું માન છે, બરાબર, હું નથી કહેતો કે ના આવે, પણ એવું કાર્ય નહીં કરવું જેનાથી આપણો દેવ દેવનું તપ તૂટે, દેવનું સત તૂટે, બરાબર? આપણા દેવની હસી મજાક થાય, તમારી થશે ચાલશે, દેવનું નામ ના બગડે એટલું કાર્ય તમારે કરવું જોઈએ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વીડિયો કયા ટોપિક ઉપર જોવે છે, બરાબર, એ કોમેન્ટ કરી નાખજો, બરાબર? તો ચાલો મિત્રો, મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.